દેવભૂમિ દ્વારિકા આપણા દરેક દિવસ કોઈને કોઈ વિશેષતા કે મહત્વ ધરાવતા હોય છે. કારતક વદ પાંચમ, લલિતા પંચમી, લલિતા પંચમી વ્રતના દિવસે પ્રગટેલા પરમેશ્વરના એ પરભવના પ્રભાવમાંથી હજુ આપણે મુક્ત થયા નથી. એવા પાવન દિવસે પંચમ દિવસીય ભાગવત ભગવાનનું પૂજન કરવા માટે પરમ ભગવદી કમલેશ કુમાર જયંતિલાલભાઈ પંચોલી, ખેરવાવાળા, હાલ મુંબઈ, અને એમના અર્ધાંગીની અખંડ સૌભાગ્યવતી હર્ષાબેન કમલેશ કુમાર પંચોલીને વિનંતી કરીશ, ભાગવત ભગવાનજીનું પૂજન સંપન્ન કરશે. બેન નેહાબેન વ્યાસ અને મેઘનાબેન સંઘવી પણ આ પૂજન વિધિમાં જોડાશે તેવી વિનંતી છે. આપણે સૌ રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ કથારસનું પાન માણી રહ્યા છીએ. મુખ્ય આયોજક કમલેશભાઈ પંચોલી પરિવાર અને તેમના પરિવારજનો, કુટુંબીજનો, સ્નેહી સ્વજનો, શુભેચ્છકો, મિત્રો, નિમંત્રિત મહાનુભાવ, શ્રોતા ભક્ત ભાઈઓ બહેનોનું પંચોલી પરિવાર વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. ભારતની સાત પુરી પૈકીનું એક પુરી તીર્થ એટલે દેવભૂમિ દ્વારિકા. એક વૈષ્ણવ તીર્થ તરીકે સવિશેષ પ્રસિદ્ધિ ધરાવતું નગર એટલે દ્વારિકા. આમ દ્વારિકા વિશે જેટલું કહીએ એટલું ઓછું છે. આપણે સૌ અહોભાગી અને સદભાગી છીએ કે પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના વ્યાસાસને પંચોલી પરિવારના સદભાગીપણાથી પૂજ્ય દાદાના 244માં શ્રીમદ ભાગવત કથાના ગાનના દેવભૂમિ દ્વારકાની પવિત્ર ભૂમિમાં આપણા સૌના પ્રગટન થયા છે અને એવી દિવ્ય કથાના શ્રવણના આપણે સૌ સાક્ષી બની રહ્યા છીએ. આપ સૌને મારે એ જાણ કરવી છે કે આપણે સૌ એવા એક દિવ્ય દર્શન અને આ પ્રસંગના સાક્ષી બની રહ્યા છીએ કે સત્સંગની સાથે મેં પૂર્વે પણ કહ્યું એમ રાધે રાધે એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના વિવિધ સેવા, શિક્ષણ અને સંસ્કારના સેવા સંકલ્પોમાં પણ આપણી સહભાગિતા, આપણી યત્કિંચિત મનોરથ અને આપણી શક્તિ એવી ભક્તિ મુજબ આપણે જોડાઈએ એવી ખાસ યાદી કરતા વડીલોનો વિસામો એટલે કે જે વડીલોની વયસ્કતા છે અને જેમને કોઈ આધાર નથી, જેમને દીકરા દીકરી કુટુંબ પરિવાર નથી, એવા વયસ્ક વડીલો માટે હાલમાં જ આપણે 14 વીઘા જમીન જે આ ભવન નિર્માણ માટે આપણે અધિગ્રહિત કરી છે, એ 14 વીઘા જમીનમાં આપણે આવા વડીલો માટે વડીલનો વિસામો વૃદ્ધાશ્રમ નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. જે બાળકોને પોતાના માતા પિતા નથી અને અનાથ છે, એવા બાળકોને પણ પોતાનું ઘર મળી રહે, એમને પણ એવા વાલી કે પિતા અને માતા મળી રહે એવા ધ્યેયથી મારું ઘર નામે આપણે આ એક કાર્ય પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ. આ ભવનમાં રૂપિયા 5,51,000ના અનુદાનથી આપણે એક રૂમના દાતા તરીકે જોડાઈ શકીએ છીએ. રાધે રાધે પરિવારના આગામી દિવસોના આયોજનો એટલે આગામી મે માસમાં કાશી વારાણસીની પૂજ્ય દાદાના વ્યાસાસનની કથા, ચોટીલા ચામુંડાના સાનિધ્ય અને સામીપ્ય શારદીય નવરાત્રિમાં શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન, 1/3/2025ના તથાસ્તુ વિદ્યાપીઠમાં પાટોત્સવ અને 21 દીકરીઓનો દ્વિતીય સમૂહ લગ્નોત્સવ, હોળી ધૂળેટીનો ઉત્સવ 8/3થી 14/3 દરમિયાન તથાસ્તુ વિદ્યાપીઠ પરિસરમાં પૂજ્ય દાદાના વ્યાસાસને કથાનું આયોજન. આ કથામાં સહયજમાન તરીકે, પોથી યજમાન તરીકે જોડાવા ઈચ્છતા મનોરથીઓ હું જણાવું એ નંબર પર આપ સંપર્ક કરી શકો છો. 15/3/2025ના ધૂળેટી મહોત્સવનું પણ તથાસ્તુ વિદ્યાપીઠના પ્રાંગણમાં આયોજન છે. આ બધામાં આપને સહભાગી થવા Radhe Radhe education and charitable trust, Tathastu Vidyapeeth પરિવાર અને રાધે રાધે પરિવાર વતી હાર્દિક નિમંત્રણ પાઠવું છું. સાથે સાથે કોઈપણ પ્રકારની માહિતી કે જાણકારી માટે આપ અમારા નંબર નોંધી લેશો 999 888 2612. આ ઉપરાંત 94084 82860 આ નંબર પણ આપના મોબાઈલમાં સેવ કરશો, જેથી આ બધી જ માહિતી આપને સીધી જ મળતી થઈ જશે. પૂજ્ય દાદાના મુખેથી સ્ફુરેલો એક સુવિચાર પણ મળતો થઈ જશે અને રાધાકૃષ્ણ દેવના દિવ્ય દર્શનનો પણ એ ઝાંખીનો રોજ આપણને પ્રતિકૃતિ આ વોટ્સએપ ગ્રુપમાં આપણને મળતી થઈ જશે. આવી યાદી અને વિનંતી સાથે શ્રી કૃષ્ણ ચરિત્રની દિવ્ય અનુભૂતિ કરાવનારી મોક્ષદાત્રી કથા એટલે શ્રીમદ ભાગવત. આવો ભગવાન શ્રી કૃષ્ણના બાળ ચરિત્ર લીલાના ગુણગાનની ગાથાનું આપણે સૌ શ્રવણ અને સ્મરણ કરીએ. પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રી ચરણોમાં, ભાગવત ભગવાનના શ્રી ચરણોમાં, દ્વારકાધીશજીના શ્રી ચરણોમાં આપણા સૌના ભાવપૂર્ણ વંદન સાથે વિનંતી કરીએ કે આપણે ચતુર્થ દિવસની વિડીયો ઝલક સંપન્ન થઈ પૂજ્ય દાદાના મુખેથી આવો આ દિવ્ય રસ અમૃતનું પાન કરીએ. સૌને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.